સુરતમાં પોલીસ કોન્સ્ટેબલને નડ્યો અકસ્માત, નોકરીથી ઘરે જતી વખતે જ મળ્યું મોત. સુરતમાં અકસ્માતો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે આ અકસ્માતોનો ભોગ સામાન્ય લોકોની સાથે સાથે લોકોની સુરક્ષા કરતા પોલીસ પણ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. સચિન ઓવરબ્રિજ ઉપર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં નોકરી પરથી ઘરે જઈ રહેલા કોન્સ્ટેબલનું મોત નીપજ્યું હતું. પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. વેસુ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકા નોકરી પરથી ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન તેને સચિન ઓવરબ્રિજ પર અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં રાજુભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તાત્કાલિક તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે તેમનું મોત નીપજ્યું હતું. 108 એમ્બ્યુલન્સ મારફતે અકસ્માતગ્રસ્ત રાજુભાઈ નાયકને નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું.
જી, આપનું નામ અને શું ઘટના બની?
મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ. હું રિટાયર એએસઆઈ છું અને આ જે રાજુભાઈ છે એ મારા સગા ભત્રીજા થાય છે અને અમારું ગામ વાછાવડ, તાલુકા મહુવા, જિલ્લા સુરત. એ ગઈ તારીખ 16, 17 હતી ને, આજે 17 થઈ, 16ના રોજ એ પોતાની નોકરી પૂરી કરીને આજરોજ 8 વાગે અહીં વેસુ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા પોલીસ કોન્સ્ટેબલ તરીકે અને નોકરી પૂરી થતાં એ પોતાના ગામ આવતા હતા. તે દરમિયાન જે સચિન જીઆઈડીસી ઓવરબ્રિજ ખરો, એ જતા હતા અને પાછળથી કોઈ ટ્રક, અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા એ પોતાની ગાડી ડિવાઈડર હાથે ઠોકાઈ ગઈ અને એ પડી ગયેલા ત્યાં. અને ત્યાર પછી એમને નવી સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને વેસુ પોલીસ સ્ટેશનમાં ખબર પડતા ત્યાંનો સ્ટાફ આવીને એ બનાવવાળી જગ્યાએ વિઝિટ કરીને અહીંયા સિવિલમાં દાખલ કરેલા હતા અને તબિયત સારી હતી, પણ એમ કે ગુપ્ત માર વાગતા એ લોકો આજ રોજ સવારના 5 વાગે એ ડેથ થઈ ગયા છે.
શું ઉંમર હતી એમની?
એમની 53 વર્ષ સુધી. એમને એમના સંતાનમાં બે છોકરા છે અને એક છોકરી છે. છોકરાઓ એક અને પોતાનું એ છે રાજુભાઈ. હવે ચાલુ દરમિયાનમાં આવો બનાવ બનેલો છે, તો અને કાયદેસર એના કુટુંબને કંઈક સહાય થાય સરકાર તરફથી કે જે ક્લેમમાં કરે તો એના કુટુંબને રાહત મળે એવી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.